નમસ્કાર મિત્રો, તો ઘણા વિદ્યાર્થી મિત્રોએ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025-26ના ઓનલાઈન ફોર્મ ભર્યા હશે, તો તેઓને તે પરીક્ષામાં શું શું પૂછાય છે અને તેનું પેપર કેવી રીતનું હોય છે, પેપરની પેટર્ન કેવી રીતની હોય છે તેના વિશેનો ખ્યાલ ન આવતો હોય અને ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે તે જૂના પેપરો પણ ગોતતા હોય છે. તો જૂના પેપરો ક્યાંથી ડાઉનલોડ કરવા તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ તો તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે જે પણ તમે જેમાં પણ ફોર્મ ભર્યું હોય, જો તમે પીએસસીમાં ભર્યું હોય તો પીએસસી સર્ચ કરવાનું છે અને એસએસઈમાં ભર્યું હોય તો તમારે તે સર્ચ કરવાનું છે. આપણે SSE scholarship exam old paper તમારે એવી રીતનું સર્ચ કરવાનું છે. જો પીએસસીમાં ભર્યું હોય તો તેવી રીતનું તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે સર્ચ કરશો એટલે અહીં તમે પહેલી જ વેબસાઇટ પર અહીં જોઈ શકો છો કે 2025 માટેના જે એસએસસી વિદ્યાર્થીના જે છે તેના માટેનું પણ અહીં આપેલું છે અને નીચે તમે સ્ક્રોલ કરશો એટલે પીએસસી વિદ્યાર્થી માટે પણ જૂના પેપરો આપેલા છે. તો તમે અહીંથી ડાઉનલોડ કરી અને તમારે જે જૂના પેપર કેવી રીતના હોય છે અને આનું પેપર સ્ટાઇલ કેવી રીતની હોય છે, પેટર્ન કેવી રીતની હોય છે તે તમે ચેક કરી શકો છો. હું અહીં ડાઉનલોડ કરીને પણ તમને બતાવી દઉં. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે એસએસસી 2024 માટેનું આવી રીતનું પેપર હતું. અહીં જોઈ શકો છો, તમે જેવી રીતના જ્ઞાન સાધનાનું પેપર આપ્યું હતું તેવી જ રીતનું તમારે આ પણ પેપર હોય છે. આવી રીતના તમામ પ્રશ્ન આપવામાં આવતા હોય છે. અહીં તમે તમામ પ્રશ્નો પણ જોઈ શકો છો. તો આવી રીતનું તમે પેપર ડાઉનલોડ કરી અને તમે સોલ્યુશન કરી શકો છો કે તેમાં કેવા કેવા પ્રશ્ન પૂછવામાં આવે છે, કયા ટોપિકમાંથી કયા પ્રશ્ન પૂછવામાં આવે છે, તેવી રીતનું તમે સંપૂર્ણ માહિતી અહીંથી જોઈ શકો છો. તેમજ આ યોજના વિશેની તમને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો તે પણ તમે કમેન્ટમાં જણાવી દેજો, તેનું પણ સોલ્યુશન હું તમને આપી દઈશ. તેમજ આ યોજનાની આગળની સંપૂર્ણ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ યોજનાના આવનારા તમામ જે છે તે અપડેટની માહિતી તમને સૌપ્રથમ અને સરળતાથી મળતી રહે. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.